નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Gondal માં પૂર્વ એમએલએ જયરાજસિંહ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના બંગલા પાસે પિતા પુત્રને માર માર્યો હોવાના આરોપ વચ્ચે હવે પુત્રનો મૃતદેહ રાજકોટથી મળી આવતા પિતાએ આ કેસમાં ગંભીર આક્ષેપ કર્યા છે. ઉલ્લેખનીય છે, આ મામલે સ્થાનિક પોલીસે ફરિયાદ નહીં લેતા એસપીને ફરિયાદ કરવામાં આવી હતી, જેનાથી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તપાસના ઘોડા છૂટા મેલતાની સાથે પોલીસને જાણવા મળ્યું કે રાજકોટ નજીક વાહનની અડફેટે આવી યુવકનું મૃત્યુ થયું છે. આ મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. Gondalના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja રાજકુમાર જાટ નામના યુવકને માર માર્યા બાદ યુવક ભેદી રીતે ગુમ થતા ગત ચાર તારીખના રોજ રાજકોટના તરઘડી નજીક ગુમશુદા યુવકના મોતનો મામલો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે Gondalના યુવક રાજકુમાર જાટના મોતને મામલે રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહનું નિવેદન સામે આવ્યું છે. વિગતે સાંભળીએ.
એ જે વ્યક્તિ ગુમ થયો હતો એનું નામ છે રાજકુમાર રતનલાલ જાટ. એ ગઈ બીજી તારીખે રાત્રિમાં લગભગ બે વાગે પોતાના ઘરેથી ગાયબ થયો હતો. એની જાણ એના પિતાશ્રીને ત્રીજી તારીખે સવારે નવ વાગે થઈ હતી. એ પાંચમી તારીખે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા સવારે અને પાંચમી તારીખે સાંજે મારી પાસે મારા ઓફિસે એમના જે પિતાશ્રી છે રતનલાલ જાટશ્રી એ મારી પાસે મુલાકાત માટે આવ્યા હતા. મેં એક કલાક એમને સાંભળ્યું હતું. એ બધી એમની જે વાત સાંભળીને પછી મેં ડિફરન્ટ ટીમો બનાવી હતી, L C B, S O G, Gondal city B division police station, A division police station, તમામ ટીમો બનાવીને કે આ વ્યક્તિ ક્યાં ગુમ થયો છે એને શોધવા માટે જુદી જુદી ટીમો અમારા દ્વારા બનાવવામાં આવી હતી. ફૂટેજ અમે ચકાસી તો આમાં એ જાણવા મળ્યું કે ત્રીજી તારીખે સવારે બે વાગે પોતાના ઘરેથી એકલો જતા રહે છે અને પછી જે Gondalથી રાજકોટ હાઈવે છે એના ઉપર આવી જાય છે. એ અમે જે ફૂટેજની ચકાસણી કરી છે એમાં ત્રીજી તારીખે Gondal બસ સ્ટેન્ડ બે દસ વાગે સવારે જોવા મળે છે. પછી ત્રણ સત્તર વાગે ભોજપરા ગામ પાસેથી પસાર થાય છે. ત્રણ ત્રણ પચીસના જ ત્રણ ચાલીસ વાગે આ બિલિયાળા ગામ પાસેથી પસાર થાય છે. પછી ભરૂડી ટોલ નાકા છે, પાંચ તેર વાગે ભરૂડી ટોલ નાકાથી પસાર થાય છે. એકલો જ જાય છે અને બેર ફૂટ હોય છે, એની સાથે કોઈ હોતું નથી, પગે પગે ચાલીને રાજકોટ તરફ જાય છે. પછી પાંચ છવ્વીસ વાગે માલધારી હોટેલ રીબડા રોડ પાસેથી પસાર થાય છે. પછી છ પચાસ વાગે શાપર ગુજરાત ઇન્ટ્રક્સ એક કંપની છે ત્યાંથી પસાર થાય છે. અને પછી એના પછી જે છે અમે ફૂટેજ મળી છે એ બનાવના સ્થળથી જ્યાં એમની ડેડ બોડી મળી ત્યાં રામધામ આશ્રમ છે પાંચસો મીટર દૂર, ત્યાં ત્રણ ત્રણ પચીસ એ જે મેં અત્યાર સુધીમાં વાત કરી છે એ ત્રણ ત્રણ પચીસના સવાર સુધીની વાત છે, છ પચાસ વાગ્યા સુધીની. હવે ત્રણ ત્રણ પચીસના સાંજે છ ચોત્રીસ વાગે આશ્રમમાં પ્રવેશ કરે છે, જે રામધામ આશ્રમ છે, અને પછી ચાર તારીખે સવારે બે વાગે ત્યાંથી ફરી નીકળી જાય છે. અને પછી એમની ડેડ બોડી જે છે લગભગ ત્રણ વાગે એ જે રાજકોટથી અમદાવાદ હાઈવે છે એના ઉપર મળે છે અને પછી એકસો આઠ થ્રુ એ ડેડ બોડી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતી, ત્યાં જ રાખેલી હતી. અમે તપાસ કરતા હતા, પછી અમને ખબર પડી કે આ રીતની એક ડેડ બોડી જે છે એ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છે. તો અમારી ટીમો ત્યાં પહોંચી, એમના જે મમ્મી પપ્પા છે એમને સંપર્ક કરવામાં આવ્યા, એ નથી આવ્યા પણ એમના બેન અને બનેવી એ બંને ત્યાં આવ્યા અને પછી ઓળખાણ કરી કે આ જે છે એ રાજકુમાર જાટ, એમની જ આ ડેડ બોડી છે.
સાહેબ, એમના તરફથી જે આક્ષેપો આક્ષેપો
ધારાસભ્યના ઘર ધારાસભ્યના ઘરે તેમને માર મારવામાં આવ્યો એનો આક્ષેપ હતો, એ મામલે શું તપાસ છે?
આમાં હા આમાં અમે ખૂબ ડિટેલમાં તપાસ કરી છે. આજે બીજી તારીખના સાંજના બનાવ હતા, ત્રીજી તારીખે સવારે બે વાગે ઘરેથી ગયા છે. બીજી તારીખે લગભગ અગિયાર વાગે એમના જે પિતાશ્રી છે રતનલાલજી, એ એમના પુત્રને ફોન કરે છે. એ ફોન Gondal માં જ એક મંદિરના પૂજારી ઉપાડે છે. એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે? કે અહીંયા જ પ્રાંગણમાં છે, તમે આવી જાઓ. એ ત્યાં આવી જાય છે. ત્યાં જે મરણ જનાર છે રાજકુમાર જાટ, એ પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા? પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઇક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે. જે મરણ જનાર છે પુત્ર, એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઈવ કરી રહ્યા હતા. પછી ઇત્તફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઇક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર. ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત બેસાડે છે અને ત્યાં વાત થાય છે. એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે. બધી અમારી પાસે ફૂટેજ છે, એ આપની સાથે શેર કરીશું. અને પછી ત્યાં જે છે એકબીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે. એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે, ઉઠતા નથી, પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી.
સાહેબ, માર મારવાની વાત છે, આ મામલે સીસીટીવી ચેક કર્યા, એમાં કઈ સામે આવ્યું છે?
અત્યાર સુધીમાં મેં જેટલા સીસીટીવી ત્યાં ચેક કર્યા છે ત્યાં ફક્ત પોતે સામેથી આવે છે અને ઘૂસી જાય છે અંદર, કોઈ એમને પકડીને અંદર બોલાવતા પણ નથી, બહારથી કોઈ અવાજ પણ નથી મારતા કે તમે અંદર આવી જાઓ. પોતે જ આવે છે અને પોતે જ ગેટની અંદર ઘૂસવાનો પ્રયાસ કરે છે અને પછી જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે, ત્યાં બેસી જાય છે, એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે. એટલું જ અમને અત્યાર સુધીમાં
સાહેબ,
સાહેબ, આ પિતા પુત્ર વચ્ચે શું
ફૂટેજ મળ્યું છે.
મૃતકની જે બેન છે, સાહેબ, મૃતકની જે બેન છે એમને પીઆઈ એમ કીધું છે કે હા, અંદર મારામારી થઈ છે.
માથાકૂટ થઈ હતી?
જે મેં કીધું કે માથાકૂટ, બોલાચાલી ત્યાં અંદર થઈ હતી, જે વિડીયો ફૂટેજથી સ્પષ્ટ દેખાય છે.
સાહેબ, આ પિતા પુત્ર વચ્ચે શું માથાકૂટ હતી?
એ ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે. પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી. જે પુત્ર છે એ ભણતા પણ હતા અને પોતાના જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા. જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ, ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે. એ પણ અમારી પાસે ફૂટેજ છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે.
સાહેબ, અરજદારને તમે એક કલાક સાંભળ્યા, એક કલાક દરમિયાન એમને એક પણ વાત એવી કરી નથી કે શા માટે તેઓ એમએલએ ના ઘરે સામેથી ગયા, કારણ શું ત્યાં ઘરે જવાનું?
સાહેબ, એમના
જે મેં આપને પહેલાં કીધું, ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે બાઇક બહુ સ્પીડથી ચલાવતા હતા. પિતા કહે છે પુત્રથી કે તમે બાઇક સ્પીડથી ના ચલાવો, અને પછી કૂદીને ઉતરી જાય છે. એમને ઇન્જરી પણ થઈ શકતી હતી. પછી પુત્ર જે છે બાઇક રોકે છે, ટર્ન લે છે, એમએલએ શ્રીના ઘરની સામે બાઇક પાર્ક કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે.
તેમને
કંઈ નથી. એ જે હમણાં ધ્યાન ઉપર આવ્યું છે, એ જે વ્યક્તિ હતા મરણ જનાર, એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા. એ એના પહેલાં પણ બેથી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે. એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે, પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે અગિયાર વાગે આવીને પોલીસ સ્ટેશનમાં એમને ગુમ થવા ગુમ થવા બાબતની પોલીસને જાણ કરી છે.
સાહેબ, એમના પિતાનો આક્ષેપ છે કે જ્યારે બહાર નીકળ્યા એમના ઘરેથી એમ પિતા પુત્ર, ત્યારે તેમનો છોકરો ચાલી પણ નહોતો શકતો. તો આવા ફૂટેજ છે
બિલકુલ નહીં. એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર. અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ. જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે, તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે. આ જે વ્યક્તિ છે પોતે ચાલીને જાય છે, હાથમાં પાણીની બોટલ હોય છે અને આરામથી ચાલીને જાય છે, અને કોઈ ચાલી નહીં શકતા હોય તો વ્યક્તિ ગોંડલથી ચાલીને રાજકોટ કુવાવડા પોલીસ સ્ટેશનની હદ સુધી પહોંચી શકતો નથી.
સાહેબ?
સર, વધુ એક આક્ષેપ છે કે હાઈકોર્ટમાં એ જવાના હતા ને એ પહેલા જ પોલીસે એમને બોડી શોધી લીધી હતી, હેબિયસ કોર્પસ
ધારાસભ્યના ઘરની બહારના ફૂટેજ,
નહીં, એવી એવી કોઈ અમારી બાબત ધ્યાન ઉપર નથી.
કરવાના હતા એવી વાત હતી.
જ્યારથી મારા મારી પાસે આવ્યા, મેં એક કલાક એમને સાંભળ્યા ધ્યાનપૂર્વક અને ફૂલ સ્ટ્રેન્થ સાથે મારી એલસીબી એસઓજીની તમામ ટીમો, જેટલા પણ માણસો હતા, Gondal city B division, Gondal city A division, તમામ પોલીસ સ્ટેશનની ટીમે ત્રણ દિવસથી ફક્ત એક જ કામ કરતી હતી કે આ વ્યક્તિને અમારે શોધવાના છે.
સાહેબ, ધારાસભ્યના ઘરની બહારના સીસીટીવી
એ છે, એ મેં આપને વાત કરી, એ પણ અમારી પાસે છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે.
સર, અંદરના કોઈ સીસીટીવી
અરજદાર તરફથી પોતાને માર મરાયાની અરજી આવેલી?
હા હા, એ અરજી અમને મળી છે. અરજદારને અમે કીધું કે તમારે કંઈ ફરિયાદ પણ દાખલ કરાવવાની હોય તો અમે તૈયાર છીએ. તો અમારા અરજદારનું એ કહેવાનું હતું કે સાહેબ, અમારા દીકરા અમને મળી જાય પછી બાદની જે બાબત છે એ પછી વિચારીશું અને આપને કહીશું.
સાહેબ પોલીસને
સાહેબ, અંદરના સીસીટીવી છે જે જે જગ્યાએ બેઠા હતા એ શેર કરવામાં આવશે અથવા તો?
એ પણ શેર કરવામાં આવશે, એ અમારી પાસે બધું છે. જે મેં આપ કીધું
સાહેબ પોલીસને ચાર તારીખે વહેલી સવારે લાશ મળે છે અને એ રાજકોટ જિલ્લામાંથી જ મળે છે. આટલી અરજી થાય છે, તમે તમારી પાસે આવ્યા હતા, તમે ટીમો બનાવી, તો આ લાશની ઓળખ માટે પાંચ દિવસ કેમ જતા રહે છે?
એ રાજકોટ સિટીની હદમાં, કુવાડવા પોલીસ સ્ટેશનની હદમાં એ ત્યાં આ ડેડ બોડી મળી હતી અને ત્યાંના જે લોકો છે પોતાની જે પણ આ લોકોની કાર્ય કરવાની પદ્ધતિ છે એના અનુસાર પોસ્ટમોર્ટમ કરાવીને અને લાશની ઓળખ માટે એ લોકો જાહેરાત આપી હતી.
સર, બંગલાની અંદર કેટલા જણા હતા ને કેને કેના કેના સાથે બોલાચાલી?
ત્યાં સિક્યોરિટી ગાર્ડ હતા, લગભગ સાતથી આઠ જેટલા માણસો જે છે એ વીડિયો ફૂટેજમાં.
એ બધાની પૂછપરછ કરી પોલીસે?
હા, એની પૂછપરછ કરી છે. જે મેં આપને કીધું એ એમની પૂછપરછ અને જે વીડિયો ફૂટેજ અમને મળી છે એના આધારે જ આપને આ જણાવવામાં આવ્યું છે કે સીધા પોતે જ કોઈના કહ્યા વગર એમના ઘરમાં એવું લાગે છે એક વખત તો કે જબરદસ્તી પ્રવેશ કરી રહ્યા હોય અને પછી બેસીને ત્યાં વાતચીત થાય છે અને સામાન્ય ત્યાં બોલાચાલી થાય છે.
Gondal માં ભાજીપાવનો ધંધો કરતા રતનલાલ શંકરલાલ જાટે, જેમણે થોડા સમય પહેલા આક્ષેપ કર્યા હતા કે બીજી માર્ચના રોજ પુત્ર સાથે તેઓ મોટા અવાજથી બોલતા બોલતા પૂર્વ ધારાસભ્યના ઘર પાસેથી નીકળ્યા ત્યારે જયરાજસિંહ જાડેજા સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ પૂર્વ ધારાસભ્ય ખોટી રીતે માર્યા પણ હતા. જે બાદ વાત થાળે પડતા રતનલાલ તેમના પુત્ર રાજકુમાર સાથે ઘરે પરત ફર્યા હતા. જોકે બાદમાં ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાથી પુત્ર રાજકુમાર એ જ દિવસે રાત્રે ફરી પૂર્વ ધારાસભ્યના બંગલે ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ તે રહસ્યમય રીતે ગુમ થઈ ગયો હતો. આ બાબતે સ્થાનિક Gondal પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ રાજકોટ એસપીને લેખિત ફરિયાદ અરજી આપી હતી. તે પછી Gondal પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસને ત્રણ દિવસ પહેલા કુવાડવા નજીક વાહન અડફેટે ઈજા પામ્યા બાદ મૃત્યુ પામેલા અજાણ્યા યુવાન અને Gondal ના લાપતા યુવાન વચ્ચે સામ્યતા જણાતા એ દિશામાં તપાસ શરૂ કરી હતી, જે મરનાર યુવક રાજકુમાર હોવાનો સામે આવતા કેસમાં નવો વળાંક આવ્યો છે.
काफी टाइम से तीस वर्षों से मैं Gondal में धंधा कर रहा हूँ। कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ। मुझे यहाँ क्या चूटनी लड़नी है और मेरे को क्या राजनीति में जाना है। मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो एफ I R भी कर रखी है, बोले फरियाद भी की, सब कुछ की। तीन चार दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को। और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं। अब मैं मेरी हालत ही इतनी नहीं कि मैं ज्यादा कुछ बोल सकूं।
लेकिन मैं, मैं माननीय गृह मंत्रालय या गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे मेरे साथ निष्पक्ष जांच हो, मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले, बस यही चाहता हूँ और कुछ नहीं। बच्चे को बच्चे के जो दोषी है उनको सजा मिले, अगर कोई दोषी है तो, है जांच में जो भी है।
क्या वारदात क्या हुई थी एक्चुअल में?
Gondal में क्या बात,
और वारदात हुई थी वो तो आप सब वो झगड़ा हुआ था सर, वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ कि झगड़ा हुआ था।
मतलब कोई झगड़ा हुआ था कि?
रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या, तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या, वो, वो मेरे को उसकी जांच करनी है, पता करना है कि आखिर मेरे बच्चे के साथ क्या हुआ।
कौन से घर में मारा गया था?
वो घर तो वो नहीं का था सर, भूतपूर्व धारासभ्य जयराज सिंह जी का। बाकी मैं कोई मेरा उनसे कोई लेना देना नहीं है, न मेरे को कोई ऐसी कोई पॉलिटिकल लड़ाई लड़नी है कि भाई उन, उनसे मैं कोई द्वंदी हूँ। मैं तो बाहर का ही हूँ, बाहर से ही आया और बाहर ही जाने वाला हूँ।
ફોરેન્સિક રિપોર્ટ હોય એ સામાન્ય.
हाँ, फॉरेन फोरेंसिक और एफ एस एल रिपोर्ट में जो आएगा उसके आधार पर उसकी निष्पक्ष जांच हो जाए बस।
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.